શું ટેસ્ટ છે! વાહ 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 વાહ! નારાયણભાઈ, નારાયણભાઈ, તમે તો જોરદાર કરી દીધું ને, જબરજસ્ત લઈને આવ્યા છો. વાહ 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 વાહ! ફાલુદા શું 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 તમારા જોડે ફાલુદા છે? વાહ વાહ! કેસર ફાલુદો, ચોકલેટ ફાલુદો, પિસ્તા ફાલુદો અને આ મસ્તાની લાયા છો તો મસ્તાનીની બાજીરાવ તો લાવો, તો જેથી કરીને અમને પણ મજા આવે કે બીજો બાજીરાવ કોણ છે.
ये केसर पिस्ता ice cream है और ये बॉम्बे स्पेशल है। ये काजू अंजीर है। ये मैंगो है। ये वेनिला है। ये राजभोग है। ये चॉकलेट है। ये अमेरिकन नट्स है। ये अमेरिकन ड्राई फ्रूट है। ये देखिए बेहतरीन ice cream है। ये काजू द्राक्ष है। ये बादाम है, बादाम पिस्ता है। और फिर ये अपने गुलाब आ गई जिसे हम रोज़ भी बोलते हैं। और ये मावा मलाई मावा बादाम बोलते हैं वो। और ये राजभोग ice cream है।
તો આ છે bomvay chopati. હવે આપણે જોઈશું કે એની અંદર શું શું મળે છે, તો આવો વિડીયોમાં જુઓ. અને પીજ રોડ પરનો એરિયા તો હવે નાસ્તાઓથી ભરપૂર થઈ ગયો છે અને હવે તો ઠંડા પીણાથી પણ ભરપૂર થઈ ગયો છે. તો આવો જો, આવો બધી વસ્તુ મળે છે. અમૂલની પણ બધી વસ્તુ મળે છે. દહીં છે, દૂધ છે, છાશ છે અને બીજું આગળ આપણે વિડીયોમાં પણ બતાવીશું કે બીજું ત્યાં શું શું મળે છે. ને આ આપણે રામ કચોરી છે, કર્ણાવતી દાબેલી છે. આ બધું જે કોમ્પ્લેક્સમાં છે, આ એ જ જગ્યા છે, પારિજાત કોમ્પ્લેક્સ, પીજ રોડ પર, જે આવેલું છે નહેરની બાજુમાં. તો એકવાર વિઝિટ કરવાનું ના ભૂલતા. અને 10 રૂપિયાની પણ કેન્ડી અહીં મળે છે. અહીં વેનીલા કંપનીના દરેક ice cream મળે છે, વેનીલાનો પણ કોન મળે છે. અને જે 10 રૂપિયાની વાત કરીએ, કોઠીનો ice cream જે એમનો બનાવેલો છે એનો પણ કોન મળે છે. તો અને આ બીજું બધું cake છે, કસાટા ફ્લેવરની cake છે અને બટરસ્કોચનો પણ ફ્લેવર અહીં અવેલેબલ છે. તો 500 ગ્રામમાં મળશે, તો આવવાનું ભૂલો નહીં. તો ફ્રેન્ડ્સ, બોમ્બે ચોપાટીનો ટાઈમ રાત્રે 12 વાગ્યા સુધીનો છે, સવારે 10 વાગે ઓપન થાય છે. અને અમૂલની પણ દરેક પ્રોડક્ટ રાખે છે અને બીજી સોફ્ટ ડ્રિંક, કોલ્ડ ડ્રિંક પણ રાખે છે. તો રાત્રે 12 વાગ્યા સુધીનો ટાઈમ છે, એટલે જો કોઈને 11 વાગે પણ ઈચ્છા થાય તો એકવાર બોમ્બે ચોપાટીમાં આવી શકે છે. બધી દુકાનો બંધ થાય પણ bomvay chopati 12 વાગ્યા સુધી ચાલુ જ હોય છે. અને નારાયણભાઈનો નંબર હું તમને સ્ક્રીન પર આપી જ દઈશ. અને ટેસ્ટમાં તો સુપર્બ છે જ. અને આવી અવનવી ઓફર તો બધી બહુ હોય છે, તો એમને ઓફર આવીને પૂછવાનું ભૂલો નહીં કે શું ઓફર ચાલે છે, તો એ તમને ઓફર કહેશે જ. અને કોઈ શુભ પ્રસંગ હોય તો પણ તમે એમને ઓર્ડર આપી શકો છો અને ice cream તમારે પહેલાં ટેસ્ટ કરવો હશે તો ટેસ્ટ પણ કરાવશે.
આ સ્વામીએ ફાલુદા મંગાવ્યા છે, 3 આઈસ્ક્રીમ વાળો. આ પણ ઓફરમાં છે અને ત્યાં જાઓ તો તમે કહેજો કે કઈ ઓફર ચાલે છે તો એ તમને બતાવશે.
તો કેવો છે ફાલુદા, કેવો છે?
જોરદાર.
અને બધા આપણા યુટ્યુબમાં વિડીયો જોવે છે એને શું કહેવા માંગશો તમે?
ચોકડી પર આવી જાવ, પારિજાત રેસિડેન્સમાં પહેલી જ નંબરની દુકાન છે bomvay chopati. અને ice cream તો અલગ અલગ ફ્લેવરના મળવાના છે, પણ ફાલુદા તો જોરદાર છે હો. ટેસ્ટ કરવા અવશ્ય પધારજો.
તો આપણા સૌરભભાઈ પણ આવી ગયા છે. તો સૌરભભાઈ, શું મંગાવેલું તમે?
Cold cocoa.
Cold cocoa હે ને? અને કેવો છે ટેસ્ટ?
ટેસ્ટ બહુ જોરદાર છે, તમે જોઈ શકો છો. તેની અંદર ચોકલેટ ચિપ્સ છે.
ઓકે, આપણા યુટ્યુબમાં વિડીયો જોવે છે એને શું કહેશો તમે?
આપણે એકવાર તમે અવશ્ય મુલાકાત લેવી પડે.
તો આજે બોમ્બે ચોપાટીમાંથી મેં રેમ્બો લસ્સી મંગાવેલી અને એનો ટેસ્ટ બહુ સુપર્બ હતો. બધા જ ફ્લેવર મિક્સ હતા એટલે એને રેમ્બો લસ્સી કહે છે. તો એક યુનિક ટેસ્ટ કરવો હોય તો તમે બોમ્બે ચોપાટીમાં આવી શકો છો રેમ્બો લસ્સી પીવા માટે.
ઓકે મેડમ, શું નામ છે તમારું?
પ્રાચી. પ્રાચી.
ઓકે પ્રાચીબેન, આપણે આ આઈસ્ક્રીમનો ફ્લેવર તમે કયો મંગાવ્યો છે પહેલાં એ અમારા વ્યુઅર્સને કહેજો તમે.
રાજભોગ મંગાવ્યો છે.
રાજભોગ. અને તમે ફર્સ્ટ ટાઈમ આવ્યા છો?
ના, સેકન્ડ ટાઈમ આવ્યો છે.
સેકન્ડ ટાઈમ છે. ઓકે, અને ટેસ્ટ કેવો છે આ બોમ્બે ચોપાટીનો?
બહુ સરસ છે.
બહુ સરસ છે. તો આ યુટ્યુબમાં જે આપણી વિડીયો જોશે એને તમે શું કહેવા માગશો કે અહીં આવવું જોઈએ કે ના આવવું જોઈએ?
આવવું જોઈએ, કારણ કે એનો ice cream બહુ ફેમસ ને સારો છે.
તો આ છે આપણા મિતેશભાઈ. તો મિતેશભાઈએ આજે આઈસ્ક્રીમ મંગાવ્યો છે. મિતેશભાઈ, આઈસ્ક્રીમનું નામ શું છે?
બોમ્બે સ્પેશિયલ છે.
બોમ્બે સ્પેશિયલ છે. ઓકે, ફર્સ્ટ ટાઈમ મંગાવ્યો છે ને તમે?
ફર્સ્ટ ટાઈમ મંગાવ્યો છે.
ઓકે, તો ટેસ્ટ કરો અને આપણા વ્યુઅર્સને કહો તમે કે આઈસ્ક્રીમ કેવો છે.
ફર્સ્ટ ટાઈમ ટેસ્ટ કરું છું.
ઓકે
બોમ્બે સ્પેશિયલ, જો અહીંયા બોમ્બે ચોપાટીમાં આવો તો ખરેખર બોમ્બે સ્પેશિયલ એકવાર ટેસ્ટ કરવા જેવો છે. એમની ફેવરેટ ડીશમાં બોમ્બે સ્પેશિયલ છે અને મને આ ગમ્યો.
તો ફાલુદાની પણ ડિમાન્ડ હતી, તો ફાલુદાનો પણ ઓર્ડર એક હતો નારાયણભાઈને. તો નારાયણભાઈ જો આપવા જ ગયા છે અને થોડાક ટાઈમ પછી આપણે એમનો રિવ્યૂ પણ લઈશું કે એમને ફાલુદા કેવો લાગ્યો.
સર, શું નામ છે તમારું?
રીતેશ પ્રજાપતિ છે.
રીતેશભાઈ. ઓકે રીતેશભાઈ, તમે ફર્સ્ટ ટાઈમ આવ્યા છો બોમ્બે ચોપાટીમાં?
હા, ફર્સ્ટ ટાઈમ આવ્યા છે.
ઓકે, અને ટેસ્ટ કેવો લાગ્યો તમને?
ટેસ્ટ તો સુપર્બ છે.
ઓકે,
અત્યારે એના મારો ફેવરિટ મેં ઓર્ડર કર્યો છે falooda.
Falooda. Okay
હા, falooda with ice cream.
Okay
અને એકચ્યુઅલ અમારે અત્યારે રહેવાનું છે નેક્સસ 5માં, એટલે અહીંયા આગળ આવતા જતા જોયું હતું કે ન્યૂ ઓપનિંગ છે જગ્યા, તો મેં કહ્યું ચલો એક વખત જઈને ટેસ્ટ કરી આવીએ.
ઓકે, હા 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 હા,
તો આજે ફ્રી પડ્યા એટલે કે ચલો ટેસ્ટિંગ માટે જઈએ.
ઓકે.
અને ખરેખર ટેસ્ટ સારો છે. એક વખત તો આવવું જોઈએ ટેસ્ટ કરવા માટે તો.
બધાએ મુલાકાત લેવી જોઈએ ને?
હા, કે ફર્સ્ટ ટાઈમ મુલાકાત લો તો જ તમને ખબર પડશે કે ટેસ્ટ કેવો છે અને શું છે, સારું છે એના માટે.
Okay okay, thank you sir.
Thank you.
તો ચલો હવે આપણે બીજા કસ્ટમરનો પણ રિવ્યૂ લઈશું. એમણે bomvay chopati મંગાવી છે.
મેમ, શું નામ છે તમારું?
દીપા.
દીપાબેન. ઓકે દીપાબેન, તમારે રહેવાનું ક્યાં?
અહીંયા પારિજાતમાં જ.
પારિજાતમાં. ઓકે, તો આ બોમ્બે ચોપાટીની તમે ચોપાટી મંગાવી છે તો એનો ટેસ્ટ કેવો છે?
બહુ સરસ છે બોમ્બે ચોપાટી.
બહુ સરસ છે. અને આપણે યુટ્યુબમાં જે વિડીયો જોવે છે એને તમે શું કહેવા માગશો કે આવવું જોઈએ કે ના આવવું જોઈએ?
આવું જોઈએ, આવું જોઈએ.
Okay, thank you.
Okay.
તો આ પણ ફાલુદાનો જ ઓર્ડર છે અને ફાલુદાનો ઓર્ડર આપનાર બીજું કોઈ નહીં, અમારા મેડા સાહેબ છે, જે વકીલ છે. એમનો રિવ્યૂ તો તમે આગળ જોઈ જ લીધો છે. તો એમની ફેમિલી સાથે એક બે દિવસે રોજ આવતા જ હોય છે બોમ્બે ચોપાટીમાં.
ઓકે સર, શું નામ છે તમારું?
મારું નામ વિષ્ણુ છે.
વિષ્ણુભાઈ. ઓકે વિષ્ણુભાઈ, આપણે આ ટેસ્ટ તમે જે કરો છો આઈસ્ક્રીમનો, એ ફ્લેવરનું નામ કહેજો પહેલાં આપણા વ્યુઅર્સને.
રજવાડી ice cream છે ફ્લેવરનું નામ.
રજવાડી. ઓકે, અને તમે રેગ્યુલર આવો છો કે ફર્સ્ટ ટાઈમ આવ્યા છો?
જી હા, અમે રેગ્યુલર આવીએ છીએ અહીંયા.
ઓકે, અને એનો ટેસ્ટ કેવો છે બોમ્બે ચોપાટીનો?
ખૂબ સરસ, ખૂબ સરસ.
આપણે યુટ્યુબમાં જે વિડીયો જોવે છે એને તમે શું કહેવા માગશો?
હું એટલું કહેવા માગું છું કે તમે એકવાર આવીને ટેસ્ટ કરો. બહુ સરસ છે વસ્તુ છે, બનાવી છે આમણે, ટેસ્ટ કરવા જેવી છે.
ઓકે.